મા ભૂમની રક્ષા કરતા દેશના જવાનો ભાઈઓ માટે મહારાણી ચીમનાબાઈ હાઇસ્કુલ તરફથી લે લદાખની વિવિધ પાંચ બોર્ડર પર રાખડીઓ મોકલાઈ. વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં મહારાણી ચીમનાબાઈ હાઇસ્કુલ ખાતેથી સતત દસમા વર્ષે દેશની સરહદો પર ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં અમે ગમે તે ઋતુઓમાં દેશની સુરક્ષા માટે અડીખમ ખડે પગે ફરજ બજાવતા અને મા ભારતીની રક્ષા કરતા વીર જવાનો માટે લદાખ સહિતની દેશની સરહદ ઉપર સુરક્ષા કરતા જવાન ભાઈઓ માટે રક્ષાબંધન પર્વના પૂર્વાર્ધમાં ભાઈ બહેનોનો અતૂટ પ્રેમ કેવો હોય, મહિલાઓ પોતાના ભાઈ સમાન જવાનોની રક્ષા માટે રાખડીઓ મોકલીને અમારા વીરોની રક્ષા કરશો એવી પ્રભુને પ્રાર્થના કરીને રાખડીઓની પૂજા કરવામાં આવી હતી. જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ રાખડીઓની ભારતીય સાંસ્કૃતિક પ્રમાણે પૂજા કરવામાં આવી હતી. આ શાળામાં બાળકો દ્વારા બનાવેલ વિવિધ જાત ભાતની રાખડીઓ કવરમાં મૂકવામાં આવી હતી અને આજે શાળામાં પ્રાંગણમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્નલ વિનોદકુમાર ફલનીકરની ઉપસ્થિતિમાં આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના બાળકો દ્વારા બનાવેલ વિવિધ પ્રકારની રાખીએ લદાખની બોર્ડર પર મોકલવામાં આવી.
નમસ્કાર, હું કર્નલ વિનોદ ફાલનીકર. આ સ્કૂલમાં એક વિદ્યાર્થી હતો. અહીંથી જ ઇલેવન્થ પાસ કરીને પછી કોલેજમાં એમએસ યુનિવર્સિટી જઈને પછી I joined army nineteen sixty સેવનમાં. દર વર્ષે આ પ્રોગ્રામ થાય છે રાખી વિતરણ. તો મેં જ એમ રાજેશભાઈને કીધું કે ભાઈ, તમે રાખી બનાવો, છોકરાને પ્રોત્સાહન આપો અને આ રાખી અમે બોર્ડર પર જવાનોને મોકલીએ. અત્યારે જ હું આઠ તારીખથી સેવન્ટીન જુલાઈ સુધી હું લેહ, લડાખ, કારગિલમાં હતો. મારી રેજિમેન્ટ ત્યાં છે, બીકા બાર મારા સ્ટુડન્ટ છે જેમને મેં ટ્રેન કર્યા છે. ગુજરાતમાંથી બસો ચાર છોકરાઓ ઓફિસર છે, તેમાંથી છ સાત જણ ત્યાં છે, એમને મળવા ગયેલો. And I feel really proud કે Indian Army is doing very well. બહુ ફર્સ્ટ ક્લાસ રોડ થઈ ગયા. અમારા ટાઈમ પે કશું નહોતું. રોડ થઈ ગયા, ટનેલ થઈ ગયા, ગાડી, જવાન ખુશ છે, પગાર સારું છે and they want to give their life for the nation. પણ એના માટે આપણે કશું પ્રેમ જેવું કરવું જોઈએ કે હા, અમે તમારા જોડે છે. અને સૌથી મહત્ત્વ એટલે રાખી. આ રાખી જ્યારે મારા જવાનો પાસે પહોંચે છે, તમને ખોટું લાગશે, ગયા વર્ષે અમને ઉરીપુંચ બોર્ડરમાં મોકલ્યો. ઓફિસર, જવાન એ રડ્યા, કોઈ તો આવ્યું અમને જોવા માટે. હા, આ એક બંધન છે, રાખી બંધ, રક્ષાબંધન, કે અમે તમારા જોડે છે, તમે એકલા ત્યાં બોર્ડર પર છો. અને આપણે બધાને ખબર છે, એમના કોન્ટ્રીબ્યુશન, એમના સેક્રિફાઈસથી આજે આપણે બધા જીવતા છે. આપણે ફેક્ટરી ચાલે છે, આપણે સ્કૂલ ચાલે છે, બધું ચાલે છે. તો આપણે આ ટાઈમે એમને how can you forget? આપણે એમને ભૂલી ના શકાય. એટલા માટે આ ફંક્શન હું દર વર્ષે આવું છું.
રાજેશ અને એમની બધી ટીમને ખૂબ ખૂબ શુભકામના. એડ્રેસ આપેલા છે. આ વખતે લેહ, લડાખ અને કારગિલમાં આપણા રાખી જવાના છે આ છોકરાઓના. મને બહુ ગર્વ છે કે મારી સ્કૂલ બહુ સારું કામ કરે છે. જય હિન્દ, જય ભારત.
नमस्कार, हमारी स्कूल का नाम महारानी चिमनाबाई हाई स्कूल है और ये मराठी स्कूल है और हर साल की तरह इस साल भी हमारे बच्चों ने बहुत सारी राखियाँ बनाई हैं और हमारे स्कूल के जो भूतपूर्व विद्यार्थी है, उनका नाम राजेश माथने जी है, तो वो हर साल नौ वर्ष से काम कर कर रहे हैं और बॉर्डर पर जो सैनिक रक्षाबंधन के लिए अपने घर नहीं आ सकते, तो उनके लिए हम ये राखियाँ भेजते हैं और वो हमारे देश की रक्षा करते हैं, इसीलिए हमारा भी यह कर्तव्य है कि उनके लिए बॉर्डर पर राखी भेजना और ये हमारे लिए बहुत गर्व की बात है। और इस तरह ये अविरत कार्य हम चालू रखेंगे, ये प्रयास करेंगे हम हमारी स्कूल की ओर से।
और कित आप ये कितने साल से कर रहे हो?
मुख्य अतिथि।
हम ये नौ साल से कर रहे हैं अविरत काम और आगे भी करना चाहेंगे।
आज मुख्य अतिथि में कौन उपस्थित रहा?
हमारे स्कूल में आज इस राखी पूजन के लिए मुख्य अतिथि कर्नल
विनोद खन्ना।
फलनीकर साहेब और राजेश माथने जी यहाँ उपस्थित थे। उन्होंने राखी पूजन किया और हमारे विद्यार्थियों ने भी राखी पूजन करके ये कार्यक्रम संपन्न किया है।
आपका परिचय?
मेरा नाम सोनाली ठाकरे है, मैं प्राइमरी सेक्शन की प्रिंसिपल हूँ।